જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરી 2026માં મુખ્ય સેવિકાની ભરતીનું નોટિફિકેશન આવવાનું છે. પંચાયત વિભાગે જે આવનારી ભરતી છે એની ટોટલ માહિતી આપી દીધી છે. એનું કેલેન્ડર પણ આપણે આપણા ગ્રુપમાં મૂકી દીધેલું છે. શું તમે મુખ્ય સેવિકાની તૈયારી કરો છો? તો તમે આ ફ્રી મોક ટેસ્ટ સિરીઝનો લાભ લેવા માગો છો? જો તમે નથી જોડાયા તો આજે જ જોડાઈ જજો. તો હું તમને વિસ્તૃત માહિતી આપવા માગું છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એપ્લિકેશન છે ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન છે, બરાબર છે, જે તમને પ્લે સ્ટોરમાં મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં તમે જો સર્ચ જોશો તો ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક તમને મળી જશે. આપણે એક મુખ્ય સેવિકાની જે ભરતી આવવાની છે એની ફ્રી મોક ટેસ્ટ સિરીઝ શરૂ કરી છે, સંકલ્પ મોક ટેસ્ટ સિરીઝ, બરોબર છે. ત્યારબાદ આપણે શોર્ટ ટાઈમમાં થિયરી સાથે બેન્ચ પણ લોન્ચ કરીશું. માટે તમે જો આ ફ્રી મોક ટેસ્ટ સિરીઝનો લાભ લીધો નથી તો આજે જ જોડાઈ જજો. એના માટે તમારે પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને પ્લસ નીચે ડિસ્ક્રિપ્શનમાં મુખ્ય સેવિકાના બહેનોનું ગ્રુપ આપેલું છે, ત્યાં 500+ બહેનો છે એ જોડાઈ ગયેલ છે, બરાબર. અને ટોટલ વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ ટેસ્ટ આપે છે, બરાબર. તમે પણ જો મુખ્ય સેવિકાની તૈયારી કરતા હો અને આનો લાભ લેવા માગતા હો તો આજે જ છે એ પ્લે સ્ટોરમાંથી ગમ્મત સાથે જ્ઞાન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખજો અને મુખ્ય સેવિકા સંકલ્પ મુખ્ય સેવિકા ટેસ્ટ સિરીઝ છે એને એનરોલ કરી નાખજો, બરાબર છે. જેથી બધી ટેસ્ટ છે એ તમને નવા અભ્યાસક્રમ મુજબ 100 માર્કની કામગીરીની છે એ ટેસ્ટ પણ આપણે શોર્ટ ટાઈમમાં એમાં મૂકવાના છે. એટલા માટે જો તમે ના જોડાણા તો આજે જ જોડાઈ જજો. બીજું જોડાયેલું છે, બીજી એક માહિતી આપું છું. 100 માર્કની કામગીરીની છે એ મોક ટેસ્ટ શોર્ટ ટાઈમમાં શરૂ થઈ રહી છે, બરાબર છે. શોર્ટ ટાઈમમાં બે મોક ટેસ્ટ આપણે લઈ લીધી છે. મોક ટેસ્ટનું નામ છે સંકલ્પ મોક ટેસ્ટ સિરીઝ, બરાબર છે. આપણે આ અભ્યાસક્રમે નવો અભ્યાસક્રમ છે, આ નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને છે એ તમને તૈયારી ત્યાં કરાવવામાં આવશે. 100માંથી તમને 90+ માર્ક છે એ આવે તેવી પ્રિપરેશન ત્યાં કરાવવામાં આવશે અને ડાઉટ સોલ્વિંગ સેશન પણ છે એ ગ્રુપમાં રાખવામાં આવશે. એટલે કોઈ પણ ટેસ્ટ પૂરી થાય, માનો કે કોઈ વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન ઊભો થયો કે સર મારે આ ડાઉટ છે, આ સોલ્યુશન છે, તો એનું સોલ્યુશન પણ પ્રૂફ સાથે છે એ ગ્રુપમાં મૂકવામાં આવે છે, બરાબર છે. અને ટોટલ માહિતી છે એ કામગીરીની અને આગળના ક્લાસની માહિતી છે એ ત્યાં આપવામાં આવે છે. એટલે જો તમે એનો લાભ લેવા માગતા હો અને જોડાણા ના હો તો આજે જ ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો.
યુટ્યુબ ચેનલ પર આપણે ફ્રી ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છે મુખ્ય સેવિકાના, એ પણ તમે જો એનરોલ કરવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા બધા જ ગ્રુપમાં લિંક શેર કરી દેજો, જેથી બધા જ વિદ્યાર્થીઓ તેમાં જોડાય. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો. નીચે છે એ મુખ્ય સેવિકા બહેનોના ગ્રુપની લિંક આપેલી છે, બરોબર છે? વોટ્સઅપ ડિસ્ક્રિપ્શનમાં જોશો તો તમને મુખ્ય સેવિકા બહેનોના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે અને એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ એકવાર ખાસ જોઈ લેજો અને ત્યાં બંને જગ્યાએ જોડાઈ જજો તમે, બરોબર? ત્યાં ટોટલ માહિતી તમને મળી રહેશે. Thank you મિત્રો.